સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે rajula જવાનું છે. હાલો મિત્રો, rajula આવી ગયા છે અને મારા ભાઈબંધ આવી ગયા છે તે Rajulaથી, અને આમાં ફઈના છોકરા વાં હેલા આવે છે અત્યારે. શું છે બધા મળી જાય તમને Rajulaમાં. આવી રીતના છે Rajulaની દુકાનો. એકાદ આ લેતા જાઓ તમે, સમજો તમારા માટે. તો અત્યારે ખરીદી કેટલી બધી થઈ ગઈ જો.
એવા મહેશભાઈ લેવું સ્વાગત છે.
લઈ લે તારા ભાઈ માટે લેવું હોય તો. નવા વિડીયોમાં જો આજે આપણે rajula જવાનું છે કપડાની ખરીદી કરવા, કેમ કે ભાઈના લગ્ન આવી ગયા છે. તો અમારો vlog જોજો સેટથી પહેલે સુધી, તો મજા આવશે. મિત્રો, આપણી આ ગાડી છે, ગાડી લઈને જવાનું છે rajula. હેમાળ આવી ગયો છું ને અમારા ભાઈના છોકરા પણ આવે છે shopping કરવા, તો જોઈ રાખો અમારો વીડિયો, તો મજા આવશે તમને. મિત્રો, અત્યારે હવે જો સોમનાથ નેશનલ હાઈવે ઉપર ચડી ગયા છે હું ને હિંમતભાઈ. તો આવી રીતના છે રસ્તો ને આપણી ગાડી જાય છે. આપણે ગાડી ધીમી ચાલે છે, ફાસ્ટ કરવાની છે નહીં.
મિત્ર, આજે અમને પોલીસવાળા પકડ્યા હતા, કેમ કે આપણી પાસે સ્પોર્ટ બાઇક છે એટલે પોલીસવાળા પકડે છે, પણ વાંધો નહીં, આપણી પાસે લાયસન્સ ને આરસી બધું કમ્પ્લીટ હતું એટલે આપણે અત્યારે તો પાછા નીકળી ગયા છે rajula જવા માટે.
હાલો મિત્રો, rajula આવી ગયા છે અને મારા ભાઈબંધ આવી ગયા છે તે Rajulaથી, અને આમાં ભાઈના છોકરા વાં હેલા આવે છે અત્યારે જાય છે shopping કરવા. અત્યારે જવાનું છે દીપક શૂઝમાં. મિત્રો, અત્યારે દીપક શૂઝમાં આવી ગયો છું, જોઈ શકો છો તમે. તો આવી રીતના છે શૂઝ. તો બધા સ્પોર્ટના શૂઝ છે, બધા મળી જાય તમને Rajulaમાં. નવી ડિઝાઇનના છે બધા. તો
ઓહો, એ બોલો બોલો દાદા, મજામાં?
આપણે જો આવા લેવાના છે, બરાબર. ના મિત્રો, આપણે આ બુટા લેવાના છે. 30 30 જીન્સમાં, કોટનમાં. એમાંથી છે બીજા. તો અત્યારે ખરીદી કેટલી બધી થઈ ગઈ જો, 4-5 ઠેલીઓ થઈ ગઈ છે. કેમ કે આપણી છે, આ ભાઈબંધો ખાલી હેરે આવ્યા હતા, એટલે હવે આપણી ગાડી આવી ગઈ છે ને હવે જવાનું છે છોકરાના કપડાં લેવા. તો મિત્રો, અત્યારે ભાઈ હાટું કટલેરી લેવા આવ્યા હતા, હવે કટલેરી લઈને નીકળી ગયા છે. તો આ ભાઈ ઝાઝી કટલેરી લીધી ને ભાઈ હાટું, હા ભાઈ કંઈ લીધી નથી અને ભાઈ છે નહીં. આવી રીતના છે Rajulaની દુકાનો, જો કંઈ ઘટે નહીં એવી.
તો આપણી ગાડી છે નીચે. ચાલો, પાર્સલ તો બધી ભાઈને લેવા જ આપી દેવાનું, ભાઈના છોકરાને.
લેવું છે?
નહીં, હવે કાંઈ નથી લેવા.
એમ.
એકાદ આ લેતા જાઓ તમે, એમ જો તમારા માટે. હાલો મિત્રો, બધી ખરીદી થઈ ગઈ છે, હવે જઈએ છીએ નાસ્તો કરવા.
મસ્ત છે મહેશભાઈ, લેવું.
લઈ લે તારા ભાઈ માટે લેવું હોય તો. જો આવી રીતના છે બધી મિત્રો. જો કપડાની કોઈને ખરીદી કરવી હોય તો અહીંયા નાના છોકરા માટે કપડાં બહુ બેસ્ટ મળે છે. અત્યારે rajulaમાં રખડવાની મજા આવે છે, કંઈ ઘટે નહીં એવી, કેમ કે મિત્રો સાથે હોય એટલે મજા મજા હોય, કંઈ ઘટે જ નહીં. જો મજા જ આવ્યા કરે અત્યારે rajulaમાં રખડવાની મોજ. કોણ કોણ છે rajulaનો મિત્ર કમેન્ટ કરજો એક, કે rajulaથી વીડિયો અમારા કોણ કોણ જોવે છે. જો હા હા, તો આપણે શોપિંગ કરી એની બધી જો ઠેલ્યું ક્યાં મેકી, જો ઓલા ભાઈ લઈ જાય છે ભાઈ છોકરો, ને આપણે ગાડી લઈ જઈએ પાછળ. જો અત્યારે કોહિનૂરમાં જમવા જાઉં છું, પણ બહુ મોડું થઈ જાય એમ છે, એટલે લારી નાસ્તો કરવો જોઈએ. તો હવે અત્યારે લારી નાસ્તો કરવા જાય છે. જો ઓલા ભાઈ આગળ જાય છે, આપણે પાછળ છે, કેમ કે મોડું થઈ જાય છે, બહુ વાગી ગયા સાજા, એટલે ટાઈમે પગવું પડે એમ છે ઘરે. મોડું થઈ ગયો એટલે પાણીપુરી ખાવા આવ્યા છે. તો અમારા રાજુભાઈ પાસે પાણીપુરી ખાવા આવ્યા છે. હાલો ભાઈ જલ્દી બનાવો. ભાઈ આવું કંઈક જોવે છે, કોઈ હિંદોડાના હોય તો આ ભાઈ પાસે આવજે પાણીપુરી ખાવા. જો આવી રીતના હોય છે અહીંયા, જો આ સોકડી આવી રીતના રેકડી રાખીને ઊભા હોય છે, મસ્ત બનાવે પાણીપુરી. ટ્રાફિક હોય છે તો બહુ. હાલો મિત્રો, બધી શોપિંગ થઈ ગઈ છે ને અત્યારે જો ઘરે જાય છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમને rajulaની શોપિંગ સારી લાગી હોય તો.